અબડાસા તાલુકાના છાડુરા મધ્યે મેળા રંગ દે બસંતી ચોલા પાર્ટ 2 અંતર્ગત વિવિધ વય નિવૃત્ત અધિકારી શ્રી, પાંચ નવનિયુક્ત કર્મચારીગણ તેમજ પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સાંસદશ્રીનું તમામ ગ્રામજનોએ વાતે ગાતે સ્વાગત કર્યું. ત્યારબાદ પ્રથમ ઓરસિયા મેઘવાળજીની પ્રતિમાનું આરોપણ ખાતમુહૂર્ત સાંસદશ્રી દ્વારા કરવામાં આવ્યું. વય નિવૃત્ત બે અધિકારીઓ પૈકી શિક્ષણ સેવા વર્ગમાં બેમાંથી વય નિવૃત્ત મેળવનાર હર્ષદભાઈ ગરવા તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કિશોરભાઈ સીજુનું સન્માન સાંસદશ્રી તેમજ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પરસોત્તમભાઈ મારવાડાના વરદ હસ્તે કરવામાં આવ્યું. તેમજ નવનિયુક્ત પાંચ સરકારી કર્મચારીઓનું સન્માન દયાપર મામલતદાર સાહેબ શ્રી નવીનચંદ્ર મારુ સાહેબ, બીએસએફના આસિસ્ટન્ટ કમાન્ડન્ટ સતવિન્દ્રસિંહ, નલિયા પીઆઈ વીએમ ઝાલા સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અબ્દુલ સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ છેવાડાના છાડુરા ગામનું શિક્ષણ ક્ષેત્રે રાજ્યમાં નામના ધરાવે છે. છાડુરા ગામમાં ડોક્ટર, વકીલ, એન્જિનિયર, આર્મી, શિક્ષણ, આરોગ્ય તેમજ પોલીસ વિભાગમાં અનેક કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયા છે, તો મોટી સંખ્યામાં હાલ ફરજ બજાવી રહ્યા છે. આ પ્રસંગે ગામના આગેવાનો ધનજીભાઈ સીજુ, આશાભાઈ સીજુ, ઠાકરસિંહભાઈ સીજુ, હરજીભાઈ ખોખર, લખમસિંહ સીજુ, ખીમજીભાઈ ગોરડિયા, હંસરાજભાઈ પરગડુ, સુરજીભાઈ સીજુ, દામજીભાઈ ખોખર, દેવજીભાઈ સીજુના હસ્તે પધારેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્વાગત પ્રવચન પૂર્વ આસિસ્ટન્ટ કમાન્ડન્ટ એટલે કે ગરબા દ્વારા કરવામાં આવ્યું. તેમજ પ્રસંગ પરિચય રમેશભાઈ સીજુએ કર્યું, જ્યારે વ્યવસ્થા હરેશભાઈ, અશોકભાઈ સીજુ, ખીમજી પરગડુ, કીર્તિ સીજુ, નવીન સીજુ, મોહન સીજુ, મુકેશ સીજુ, વિનોદ સીજુએ સંભાળી. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કલ્પેશ પરગડુ, ભરત સીજુએ કર્યું. તેમજ આભાર વિધિ અશોકભાઈ સીજુ દ્વારા કરવામાં આવી.
એ કેટલા વર્ષ સુધી તમે સરકારી નોકરી કરી, અત્યારે તમારો વિદાય સમારંભ?
મારી સાહેબ નોકરી 39 વર્ષ અને 4 મહિના બાકી, એટલે 40 વર્ષમાં 4 મહિના બાકી છે. હું 85માં ભરતી થયો હતો. 92માં કમાન્ડો ટ્રેનિંગ કરી છે બ્લેક કેટ, અને પછી પરીક્ષાઓ આવી, તેમાં પરીક્ષા દેતા દેતા હું કોન્સ્ટેબલમાંથી પીએસઆઈ બની ગયો અને આજે કાલે હું નિવૃત્ત થઈ ગયો 31/7ના. આજે મારા ગામના વડીલો અને મારા દોસ્તારો બધે મારો વિદાય સમારંભ હતું એ રાખ્યો છે, એટલે અમે આવ્યા છીએ. બહુ બહુ મજા આવી અને જે દોસ્તારો સાથેના વડીલો સાથે જે મેં જે આ ઘડી વિતાવી છે એ બહુ લાગણી મને એવું થઈ કે ભાઈ ખરી રીતે હું અહીંયા જ રહી જાઉં.
સાહેબ, તમે આટલી મંજિલ સુધી પહોંચ્યા તો કોનો સપોર્ટ હતો? તમારા પરિવારનો કોઈનો સપોર્ટ હતો?
મારા સાહેબ પરિવારનો પહેલો મારા ભાઈ મોટા રમેશભાઈ ધનજીભાઈ સીધુ એ એએસઆઈમાં હતા ને પછી મને ઇન્ટરવ્યૂ આવ્યો હતો સાહેબ. 85માં આ છાડુરા ગામમાં મને 10 વાગે કોલ લેટર મળ્યો અને સવારના 8 વાગે ત્યાં પહોંચવાનો હતો. મારા ભાઈ કહે કે ભાઈ તું હાલ અને આપણે ઇન્ટરવ્યૂ આવ્યો છે, તો અમે ત્યાં ગયા સાહેબ, તો બધું બપોર થઈ ગયા, અમે બધું પૂરું થઈ ગયું હતું. પછી અમને કીધું કે સાહેબ કે તમારો ઇન્ટરવ્યૂ બતાવો. ઇન્ટરવ્યૂ કોલ બતાડ્યું તો કે હા કે આજનું જ છે. ને પછી ભાઈએ બધી મારા ભાઈ મોટા એમણે જે મહેનત કરી અને હું પોલીસ ખાતામાં લાગી ગયો. આ અમારા સાહેબ ઊભા છે, ગરવા સાહેબ, જેથી સાહેબ, આ અમારા ભુજથી મારા ફ્રેન્ડ છે. અમને આમના બધેનો સાહેબ બહુ સાથ સહકાર રહ્યો અને આપણે પણ એટલો કે હજી સુધી સાહેબ આટલી નોકરી કરી 40 વર્ષમાં, કોઈ દિવસ હું મેડિકલમાં નહીં, કોઈ દિવસ ગેરહાજર નહીં, કોઈ દિવસ કોઈ અધિકારી આપણે ટોક્યો નથી સાહેબ. મેં આટલી નોકરી કરી.
હવે તમે તમારું જીવન કેવી રીતે ગુજારશો?
બસ હવે જીવનમાં સાહેબ બેસવાથી કોઈ મતલબ નથી, પણ કાંઈક પ્રવૃત્તિ કરશું. ભાઈઓને બધે આપણા ગામના જે આ મોટા સાહેબો છે એમની સલાહ લઈને કાંઈ પણ કરશું.
આજે છાડુરા ગામે એક અલગ જ પ્રકારનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, ત્રિવિધિ સન્માન સમારોહ, જેની અંદર આજે અહીં અમારા અનુસૂચિત જાતિ સમાજના જે નિવૃત્ત અધિકારીઓ છે એમનું સન્માન કરવામાં આવ્યું હતું ગામ દ્વારા વિશિષ્ટ.
હર્ષદભાઈ ગરવા સાહેબ અને કિશોરભાઈ સીધુ સાહેબને વિનંતી કરીશ કે તેઓ પોતાના સ્થાને ઊભા રહે.
અને વિશેષ રૂપે જે લોકો સરકારી નોકરીમાં જેમને પદ મળ્યું છે, જેમની નિમણૂક થઈ છે, એમનો આવકાર અને અભિનંદનનો કાર્યક્રમ, વિદ્યાર્થીઓને પણ સન્માનનો કાર્યક્રમ હતો.
રમદાનભાઈની એવી ઈચ્છા હતી કે હું સ્વેચ્છાએ એમનું સન્માન કરું. એક લાગણી છે અને લાગણી માટે કોઈ શબ્દો ના હોય, નિસ્વાર્થ.
એટલે આવો ત્રિવેણી સંગમ આ કાર્યક્રમ હતો. અને છાડુરા ગામ એટલે કે આ ગામની અંદર દાયકાઓ પહેલાં શિક્ષણની જ્યોત અહીંથી પ્રગટી હતી અને આજે કદાચ 25 ઘર હશે, પણ નોકરી કરનારા ક્લાસ 1 હોય, ક્લાસ 2 હોય, ઇન્સ્પેક્ટર હોય, વકીલ હોય, ડૉક્ટર હોય, આરોગ્ય ક્ષેત્રમાં હોય, અન્ય ક્ષેત્રમાં હોય, સૈન્યમાં હોય, આવા અલગ અલગ 30 કરતાં વધારે દીકરી અને દીકરાઓ જે છે કે નોકરી કરી રહ્યા છે.
કેદ કરી લેજો, આ મેમરી બની જશે. કાર્યક્રમના દોરને આગળ વધારતા હાલ ફરજ બજાવતા એવા કાર્યરત સરકારી કર્મચારીગણનું સન્માન માટે હું નામ અહીંથી જાહેર કરું છું. મુકેશભાઈ લાલજીભાઈ ગરવા, શિક્ષક શ્રી, ગોળપર પ્રાથમિક શાળા, તેમનું સન્માન ખીમજીભાઈ જેઠાભાઈ ગોરડિયા કરશે.
ક્લાસ 1, ક્લાસ 2 એવા અનેક એસએસબીના ડેપ્યુટી કમાન્ડન્ટ હોય, પોલીસના અધિકારીઓ હોય, આવા પણ લોકો નિવૃત્ત થયા છે. એટલે આ બહુ મોટી વાત છે કે એક નાના ગામમાંથી, એક નાના સમાજમાંથી, મેં શરૂઆતમાં કીધું એ રીતે કે અનેક લોકો ભણી ભણી ગણીને શિક્ષિત બને અને નોકરી કર્યા પછી જ્યારે નિવૃત્ત જીવન હોય ત્યારે પણ સામાજિક સેવા કરે અને એમના માધ્યમથી એ રમેશભાઈ સીજુ હોય, અમારા લાલજીભાઈ ગરવા સાહેબ હોય, અમારા જયંતિભાઈ સીજુ સાહેબ હોય, આશાભાઈ સીજુ હોય, આવા બધા લોકોએ સાથે મળી કરી એકબીજાને અને નવી પેઢીને પ્રેરણા આપે એ પ્રકારનું ભવ્ય કાર્ય અહીંયા કર્યું છે.
ત્યારબાદ દમયંતીબેન આશાભાઈ સીજુ, FHW, આરોગ્ય ખાતું, તેમનું સન્માન કરવા માટે મુકેશભાઈ દામજીભાઈ સીજુને વિનંતી કરીશ કે તેઓ આવી અને સન્માન કરે.
એમને પણ અભિનંદન આપું છું અને આવા જ કાર્યક્રમોના માધ્યમથી સમાજની અંદર અને અન્ય સમાજોએ કે પ્રેરણા મેળવી જોઈએ કે ભાઈ છાડુરા જેવા નાના ગામમાંથી આટલા બધા અધિકારી અને કર્મચારી મિત્રોનું આજે સન્માન.
જો પોતે વ્યક્તિ હાજર ના હોય તો ઘરના આવીને લઈ લેશો. શ્રીમતી દમયંતીબેન.
ગામે મેરા રંગ દે બસંતી ચોલા પાર્ટ 2 અંતર્ગત દર વર્ષની જેમ અમારા ગામના બે અધિકારી રિટાયર થયા, એમનું સન્માન અને સાથે સાથે 5 નવયુક્ત જે ગુજરાત સરકાર, ભારત સરકારમાં જોઈન કર્યા એમનું સન્માન કરવામાં આવ્યું હતું. એ પ્રસંગે માનનીય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ સમારંભના અધ્યક્ષ હતા અને સાથે નામી અનામી અમે ઘણા બધા વ્યક્તિઓ હતા.
પછી લાલજીભાઈ, ખાસ કરીને અત્યારે જે વિનોદભાઈ ચાવડા સાહેબે કીધું કે છોકરીઓની ભણતર વધારે છે અને છોકરાની ભણતર ઓછી છે, શું કારણ?
બહુ જટિલ પ્રશ્ન છે આપનો અને એ પ્રશ્ન એવો છે કે દરેક ગામને નડે છે. એ માટે હું એટલો જ કહીશ કે છોકરીઓ તો જે રીતે પહેલેથી જ ભણતર કરતી આવતી એવી રીતે અભ્યાસ કરે છે, પણ છોકરાઓમાં અભ્યાસ ઓછું એ રીતે થઈ ગયું કે વ્યસન મુક્તિ છે એ તરફ અમે બહુ ઝુંબેશ કરવી પડશે. ગામે ગામ જે રીતે સરકારનું ધ્યાન દોરવું પડશે કે નશાઓના અડ્ડા જે ચાલે છે એ જલ્દી બંધ થવા જોઈએ. જોકે અમારા ગામમાં એવું નથી, પણ જરૂર તોય પણ દીવા તળે અંધેરું હોય એ મોટામાં મોટું કારણ છે.
આજની હું રમેશચંદ્ર ધનજીભાઈ સીજુ, નિવૃત્ત એએસઆઈ, ગુજરાત પોલીસ તથા શ્રી અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘનો કાર્યકારી અધ્યક્ષ તથા શ્રી મેઘમારુ વિદ્યાર્થી ભુવન ભુજોડીનો પણ ઉપપ્રમુખ છું અને અબડાસા સમાજમાં કારોબારીમાં છું. આજે અમારે ગામ મધ્યે રંગદે બસંતી ચોલાનો પાર્ટ 2નો આજે કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં મારા નાના ભાઈ ગઈકાલે કિશોરભાઈ ધનજીભાઈ સીજુ નિવૃત્ત થયા તથા અમારા જ ગામના શ્રી હર્ષદભાઈ ખીમજીભાઈ ગરવા, જેઓ ક્લાસ 2 અધિકારી, તેઓ પણ નિવૃત્ત થયા. તેમજ સામે 6 અમારે ગામમાં નોકરીમાં લાગ્યા છે.
આ ત્રિવિધ કાર્યક્રમ હતો, જેમાં વિદ્યાર્થીઓનું પણ સન્માન રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય બનાવવા માટે છાડુરા ગામની જયંતિભાઈ સાથેની હરેશભાઈ તેમજ બધાએ ભેગા મળીને 4 દિવસમાં આ લોકોએ જહેમત ઉઠાવી અને તમામને આમંત્રણ પાઠવ્યું. જેમાં અમે ભુજ મધ્યે કચ્છ મોરબીના સાંસદ શ્રી તથા પ્રદેશ મહામંત્રી એવા લોક લાડીલા શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેઓનું શિડ્યુઅલ એકદમ ટાઈટ હોવા છતાં પણ સમય કાઢી અને આજે તેઓ અહીં આવ્યા હતા. એમનો પણ ખૂબ ખૂબ આભાર. તેમજ તેમની સાથે અન્ય સરકારી કર્મચારીઓ તેમજ પરસોત્તમભાઈ મારવાડા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તેમજ અન્ય મહાનુભાવો તમામ આવેલ હતા અને આ પ્રસંગને અનુરૂપ તેઓએ ઉદ્બોધન કર્યું અને બહુ જ આનંદ થયો. આજે આ અમારી જે છાડુરા ગામની 18 વર્ણની પ્રજા જેમને આમંત્રણ આપવામાં આવ્યો હતો, આજુબાજુના ગામડાના તેમજ ચારે પરગણાના પ્રમુખ તેમજ તેમની બોડીને પણ આમંત્રણ હતું, તે સર્વે પધાર્યા હતા. 18 વર્ણના લોકોએ આજે અહીંયા જમણવારનો ભાગ લીધો છે અને ભાઈચારો અને એકતાના આજે અહીંયા દર્શન થયા છે. જય રામાપીર, જય.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.